નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલ દર્પણ બિલ્ડિંગની બાલ્કનીનો ભાગ ધરાશયી થતા એક રિક્ષાની ઉપર પડ્યો હતો. સદનસીબે રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો, જ્યારે રિક્ષાને નુકસાન થવા પામ્યું હતું. વડોદરા શહેરના પોશ વિસ્તાર ગણાતા અલકાપુરીમાં આવેલી દર્પણ બિલ્ડિંગમાં આજે સવારે એક દુર્ઘટના બની હતી. બિલ્ડિંગનો એક ભાગ, જેમાં બાલ્કનીનો સમાવેશ થાય છે, અચાનક ધરાશયી થયો હતો. આ ઘટનામાં નીચે પાર્ક થયેલી એક રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે જ્યારે બાલ્કની તૂટી પડી ત્યારે રિક્ષામાં કોઈ હાજર ન હતું. રિક્ષા ચાલક થોડીવાર પહેલા જ રિક્ષા પાર્ક કરીને કોઈ કામ માટે ગયા હતા, જેના કારણે તેમનો આબાદ બચાવ થયો હતો.
આ અલકાપુરી એરિયો છે, આરસી દત્ત રોડ, અને 9:30ની વચ્ચે અચાનક રિક્ષા સ્ટેન્ડ બાજુ ગેલેરીનો સાઈડ જ પડ્યો, રિક્ષા દબાઈ ગઈ છે. પડ્યા બાદ રિક્ષા સ્ટેન્ડવાળો ભાગ્યો બહાર.
રિક્ષાને પણ નુકસાન થયું?
થયું છે.
અચ્છા, રિક્ષા
આગળનું કાચ બી તૂટી ગયું, ઉપરનું બી વળી ગયું છે ઓટો.
રિક્ષામાં બેઠા હતા એમને કંઈ વાગ્યું?
ના, એ બચી ગયા છે.
અચ્છા, તમે અવાજ સાંભળીને આ બાજુ ધ્યાન આપ્યું?
હા.
અવાજ આવ્યો તો આવ્યો જે ગેલેરી પડી?
હા, અવાજ આવ્યો પછી ધ્યાન પડ્યું અમને.
શું નામ આપનું?
કોમલ.